અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલ, તેઓની દોઢસોમી જન્મજયંતિ. આણંદ આણંદ-કરમસદ યાત્રાનું સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. અનેક વિશેષ મહાનુભાવોની ઉપસ્થિતિમાં સ્વાગત કરવામાં આવ્યું. એક નજારો મનમોહક સામે આવ્યો છે. અખંડ ભારતના શિલ્પી અને લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની દોઢસોમી જન્મજયંતિ નિમિત્તે દેશભરમાં ચાલી રહેલા રાષ્ટ્રીય ઉજવણીના ભાગરૂપે આણંદ-કરમસદ યાત્રાનું Gujarat ની ગૌરવવંતી ઓળખ સમા સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગર ખાતે ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. વિરાટ સરદાર સાહેબની વિરાટ પ્રતિ પ્રતિમા સમક્ષ પહોંચી અને રાષ્ટ્રના નિર્માણ કાર્યને શ્રદ્ધાંજલિ પણ આપવામાં આવી છે. Vadodara માં બે દિવસનું રોકાણ છે, ત્યારબાદ યાત્રા જનોત્સવ બનશે. વીરભૂમિ કરમસદથી શરૂ થઈ કેવડિયા તરફ પ્રયાણ કરશે. ટૂંક જ સમય Vadodara શહેરના બે દિવસનું રોકાણ પણ કરવામાં આવશે. ત્યારે આ એક ભાવનાને સાકાર કરવા માટે આ પદયાત્રી અને ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે. વિશેષ કલેક્ટર કચેરી ખાતે એક મહત્વપૂર્ણ બેઠકનું પણ આયોજન કરવામાં આવ્યું. કલેક્ટર શ્રી અનિલ ધામેલિયાજી, પોલીસ કમિશનર શ્રી નરસિંહા કુમાર સાથે જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ, પ્રદેશમાંથી આવેલી ભાજપની ટીમ ઉપસ્થિત રહી છે.
ભારત રત્ન સરદાર પટેલ સાહેબના જે એકસો પચાસમી જન્મજયંતિના સેલિબ્રેશનના નિમિત્તે જે યુનિટી માર્ચ કરમસદથી એકતાનગર સુધી જનાર છે, આના જે Vadodara શહેરમાં જ્યારે પ્રસારિત થાય તે દરમિયાન જે વિસ્તૃત કાર્યક્રમ અંગેનું ચર્ચા આજના કાર્યક્રમમાં બેઠકમાં થયું છે. શહેર પોલીસ તરફથી આ બે દિવસના આ કાર્યક્રમ દરમિયાન જ્યારે Vadodara શહેરમાંથી આ યાત્રા પ્રસારિત થાય છે ત્યારે આપણે ટ્રાફિક ફેસિલિટેશન, સુરક્ષા અંગેની કાર્યવાહી અને સાથે સાથે સમગ્ર કાર્યક્રમમાં પોલીસ વિભાગ તરફથી રાષ્ટ્રીય પર્વ તરીકે આના પાર્ટિસિપેટ પણ કરવા માટે પોલીસ અને અન્ય ઓક્સિલરી ફોર્सेસના ટીમો પણ તૈનાત કરીને આના એક્ટિવ પાર્ટિસિપેશન અંગે પણ પ્લાનિંગ કરીને ઇમ્પ્લિમેન્ટ કરશે.
આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા તેમના એક વક્તવ્યમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે જે દેશના નાગરિકો પોતાના ઇતિહાસમાંથી પ્રેરણા લે છે તે દેશ ચોક્કસ સુંદર અને સફળ ભવિષ્યનું નિર્માણ કરી શકે છે. ત્યારે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના માર્ગદર્શનથી સમગ્ર દેશમાં આજે શ્રી સરદાર વલ્લભભાઈ પટેલજીની દોઢસોમી જન્મજયંતિ મહોત્સવની ઉજવણી થઈ રહી છે, તો સાથે સાથે એક રાષ્ટ્રીય પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જે કરમસદથી લઈ અને કેવડિયા જનાર છે. ત્યારે Vadodara શહેર અને જિલ્લો આમાંથી જ્યારે દોઢસો જેટલા પદયાત્રીઓ જે આ રાષ્ટ્રીય પદયાત્રામાં શરૂઆતથી પદયાત્રી તરીકે આવી રહ્યા છે, ત્યારે અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ પોઈન્ટ ઉપર એમના સ્વાગત, સન્માન અને વિવિધ સાંસ્કૃતિક અને એવા આયોજનોના સંદર્ભમાં બેઠક હતી. તો સાથે સાથે યુનિયન હોમ મિનિસ્ટર શ્રી અમિતભાઈ શાહજી આવી શકે તેવી શક્યતા પણ છે, તેવા મેસેજ પણ આવ્યા છે. ત્યારે એમની ઉપસ્થિતિમાં પણ એક ભવ્યાતિ ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન થનાર છે. અનેકવિધ આયોજનો થશે, વિવિધ સ્પર્ધાઓના આયોજનો કરવામાં આવ્યા છે, તો અલગ અલગ શેરી નાટકો અને વિવિધ આયોજનો થકી સમગ્ર Vadodara શહેર જિલ્લામાં લોકોને શ્રી સરદાર સાહેબના જીવનની ઝાંખી મળે, સાથે સમગ્ર શહેર અને જિલ્લાના નાગરિકો પણ એમાં જોડાઈ શકે તે માટેના અનેકવિધ આયોજનો કરવામાં આવ્યા છે. તે સંદર્ભની આજરોજ કલેક્ટર કચેરી ખાતે બેઠક કરવામાં આવી હતી, જેમાં કલેક્ટર શ્રી અનિલભાઈ ધામેલિયાજી, પોલીસ કમિશનર શ્રી, સાથે શહેર અને જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી, પ્રદેશમાંથી આવેલી ભારતીય જનતા પાર્ટીની પ્રદેશમાંથી આવેલી ટીમ, વિવિધ સમિતિઓની રચના કરવામાં આવી છે. આ સમિતિઓ પછી તે રૂટ હોય કે પછી બીજા કોઈ પણ અન્ય આયોજનો હોય, દરેકે દરેક માટે અલગ અલગ સમિતિઓની રચના કરવામાં આવી છે, જે થકી સમગ્ર કાર્યક્રમનું આયોજન સુચારુ અને સુંદર સંચાલન કરી શકાય તે માટે આ મિટિંગ આજરોજ કરવામાં આવી હતી. આભાર.
ખાસ તો સરદાર સાહેબની જે રેલી છે આણંદથી, એના માટેના જે સજેશનો હતા એ અમે સજેશનો આપેલા છે. ખાસ કરીને બીજું પોલીસની એક એક અગત્યની મેં સજેશન કરેલું છે આજે કલેક્ટરને ને પોલીસ કમિશનરને, જે જામવા પાસે, જામવાને આગળ જે આખો ટ્રાફિક જામ થાય છે ને ખાસ કરીને ટ્રકોને લીધે જામ થાય છે, તો ટ્રકો ભરૂચથી જે પેલો હાઈવે જે બન્યો છે દિલ્હીવાળો, ત્યાંથી વારી દે તો આ કાયમનો ઉકેલ હમણાં થઈ શકે એવું છે. ને ત્યાં સુધીને રોડ બી રિપેર થઈ જાય બધા અને વ્યવસ્થિત પ્લાનિંગ થાય તો મને લાગે છે કે આ ટ્રાફિક જામની જે એ છે થાય છે કાયમ, આજે ઘણી જગ્યાએ ટ્રાફિક જામ થયો છે, આ કામ પતે એવું છે.